ના ત્રણ ત્રણ વખત મને સાંસદ તરીકે ચૂંટણીને મોકલ્યો તે બદલ પણ હું સાવરકુંડલાના શહેર અને ગ્રામ્યના કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર માનું અને સાવરકુંડલા તો મારું પોલી છું કે આજે પાંત્રીસ થી ચાલીસ વર્ષ હું આ સાવરકુંડલાની સાથે જોડાયેલો ત્યારે સાવરકુંડલાનો એક કાર્યકર્તા સાવરકુંડલા શહેર હોય સાવરકુંડલા ગ્રામ્ય તમામ કાર્યકર્તાઓ સાથે એક પારિવારિક અને પરિવારનો સંબંધે ત્યારે સાવરકુંડલાના કાર્યકર્તાઓ માટે નહીં કે સમગ્ર અમરેલીના કાર્યકર્તાઓ માટે બધાની માટે હજી પણ તમારી માટે ગમે ત્યારે રાતના બે વાગે પણ તમારો ફોન હોય તમારો કામ હોય તો તમારી માટે કાયમિક રીતે જોડાયેલો છું અને રહેવાનો છું તમે કોઈ ચિંતા નહીં કરતા તમે કોઈ પ્રકારની કોઈ ટેન્શન કોઈ ચિંતા નહીં કરતા ગમે તેવું કામ હશે તો રાતના બે વાગે પણ તમારું કામ થશે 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 અને બીજું કે ઘણું મને કહેવામાં દુઃખ થાય છે પણ ના છુક્તિ મારે કહેવું પડે કોઈ પણ કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઉભો કરતા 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 દસ વર્ષ લાગે એ કાર્યકર્તાને તોડવામાં ખાલી પાંચ મિનિટ લાગે તો આવી કોઈ પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ ન કરે કોઈ પણ ધમકી આપી નહીં કારણ કે કાર્યકર્તાની પાસે અમે બેઠા એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ચિંતા કરવાની જરૂર નથી ઘણા ધમકીઓ આપતા હતા આમ નહીં કરું તો આમ કરી નાખશું આમ નહીં કરું તો આમ કરી નાખશું આમ નહીં કરું તો તમને આમ કરશું તમને પોલીસ આ જિલ્લામાં પોલીસ છે ને એની અમને ખબર છે તાકાત છે એટલે પોલીસની ધમકી મહેરબાની કોઈ કાર્ય કરતા નહીં આપવા અને કોઈ પણ કાર્યકર્તાને આપણે પાર્ટીના કાર્યકર્તાઓ છે આપણે કોઈ ખોટું કામ નથી કરવું ખોટું કામ આપણે કરવાનું પણ નથી એટલે આપણે કોઈથી ડરવાનું નથી કર્યું કે ભારતીય જનતા પાર્ટી તો આપણે જવાબ આપી અને આજે જે ગઈકાલે દિલીપભાઈ જો લગભગ તો બધી જગ્યાએ તમે જોયું કે કોંગ્રેસમાંથી કે આપમાં સવારમાં આવે બપોરે એમને હોદ્દો મળે બીજે દિવસે એમને કેબિનેટ મંત્રીના પદ મળી જાય સંગઠનના પદ મળી જાય ધારાસભ્યની ટિકિટો મળી જાય તો ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લેવા અમને કોઈ વાંધો નથી પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈ અને લઈ આપણે સરવાળો કરવાનો છે બાદ નથી કરવાની એ અમે માનીએ છીએ પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા વર્ષથી હોય ભારતીય જનતા પાર્ટીના ધંધા હોય ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય અને તમે કાલે સવારે લઈ આવો એ તમે સ્ટેજ ઉપર બે હોય અને ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા હોય એ સામે બેઠતો હોય એ કેટલા અંશે વ્યાજકી છે અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને ને સાઈડ લાઈન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકતી કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે ભળી જાવ એમાં અમને વાંધો પણ નથી પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે જૂનો કાર્યકર્તા છે જે હરેખમ કાર્યકર્તા છે એને ક્યારેય અન્યાય ન થાય કારણ કે આજે આપણી સત્તા છે આપણી રોલિંગ પાર્ટી છે અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી માટે આટલી મોટી ફોજ છે સત્તા પણ આપણે સામે પક્ષે કશું નથી એક પણ કાર્યકર્તા નથી એક પણ નેતા નથી એનું કોઈ નેટવર્ક નથી એમની આગળ કોઈ સત્તા નથી સત્તા પણ આપણને હંફાવે છે તો એમની પાછળનું પણ કંઈક કારણ છે તેમની પાછળનું પણ કંઈક કારણ છે કે આટલી મોટી આપણીમાં વિશાળ કાર્યકર્તાઓની ફોજ છે આપણીમાં આટલી મોટી સત્તા છે આપણીમાં બધી જ વ્યવસ્થાઓ છે છતાં પણ આજે વિપક્ષ આપણને અંભાવી દઈએ ત્યાં સુધી આપણે ઇલેક્શનમાં આપણે જોઈએ છીએ તો એની પાછળ આજે કાર્યકર્તા કે આ ઇલેક્શનની અંદર ખાલી અમરેલી લોકસભાની અંદર દોઢ લાખ મત ઓછા પડ્યા છે અમરેલી લોકસભામાં દોઢ લાખ મત ઓછા પડ્યા છે એનું કાર્ય કારણ છે કે મતદારોની નિરસતા કાર્યકર્તાઓની ઉદાસીનતા અને ઉદાસીનતા અને નિરસતા એટલા માટે કે આજે તમે જે કંઈ કરી રહ્યા છો એ પાર્ટીથી ખરેખર કાર્યકર્તાને નારાજ કરીને કરી રહ્યા છો આજે આપણી મોટી ફોજ આપણી પાસે છે આપણે બે હજાર ઓગણીસમાં આપણી પાસે જિલ્લા પંચાયત નહોતી એક પણ તાલુકા પંચાયત નહોતી એક પણ નગરપાલિકા નહોતી એક પણ ધારાસભ્ય નહોતો સત્તા પણ આપણે બે લાખ કરતા વધારે મતથી જીત્યા હતા અને એસી હજાર મત કોંગ્રેસના ધારાસભ્યોની લીડ કાપી અને આપણે બે લાખ બે એક હજાર જીત્યા હતા તો આપણે ત્રણ લાખ મત આપણે જીત્યા હતા તો આજે આપણે આ પરિસ્થિતિ આપણે આવી છે એની પાછળનું પણ એક કારણ છે સાહેબ ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી મને હું પાર્ટીનો આભારી છું મને કોઈ અનુભવ નથી પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલી ત્રેવીસ લાખ ની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારો નો જોખ કર્યો છે ભારતીય હતા ડોક્ટર કાનાભાઈ સાહેબ હતા ભાવુભાઈ ઉદાડ હતા હિરેશ હેરપરા હતા કેશુભાઈ નાકરાણી હતા કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા તો તમારે સામાન્ય મિત્ર જે વાત ન કરી શકે ગુજરાતીમાં પણ એક ના આપી શકે જે બોલી ન શકે એવી ટિકિટ આપી ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા નથી અને આવનારા સમયમાં સમગ્ર જિલ્લાના કાર્યકર્તાનો હું અહીંથી મેસેજ આપું છું સારું નથી કે તમારો નામચંદ નારણ કાચડીયા અર્થજાત્ય હજી પણ જીવે છે તમારી માટે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે છેલ્લા પાંચ સુધી લડી જવાના કોઈ કાર્યકર્તા મંજાવાનું નથી હું તમારી સાથે છું અને રહેવાનો છું આટલી જ વાત કરવી છે અને જગદીશભાઈ સરકારની જે આજે ના મોટામાં મોટી જે સંસ્થા છે એને ચેરમેન છે એમના માટે આપણે સૌ સાથે મળી અને પટાકડા ભણી અને એમને ચેરમેન આપણે આવકારીએ આટલી જ વાત કરવી છે